રાજ્યના આરોગ્ય વિભાગના કર્મચારીઓની ચોક્કસ મુદ્દતની હડતાલને બાર દિવસ પૂર્ણ થયા, પરંતુ રાજ્ય સરકારે તેમની માંગ હજુ સ્વીકારી નથી. આરોગ્ય કર્મીઓ સત્તર માર્ચથી હડતાલ પર ઉતર્યા છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા આરોગ્ય કર્મચારીઓ પર આકરા પગલાં લેવાનું પણ શરૂ કર્યું છે. મળતી માહિતી મુજબ સરકારે એકવીસોથી વધુ આરોગ્ય કર્મચારીઓને છૂટા કરી દીધા છે, તેમ છતાં આરોગ્ય કર્મચારીઓ ડગ્યા નથી અને હજુ પણ વિરોધ કરવા માટે મક્કમ છે. હવે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આરોગ્ય કર્મચારીઓના સમર્થનમાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે અગાઉની હડતાલ દરમિયાન જે નક્કી થયું હતું આને ટેકનિકલ ગણવા કે કેમ તેનો રિપોર્ટ આપો. રાજ્ય સરકારે તપાસ કમિટી નિમી. આ તપાસ કમિટીએ જણાવ્યું હતું કે આ તમામ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ટેકનિકલ ગણાય. રાજ્ય સરકારનું હડતાલ સમેટતી વખતે કમિટમેન્ટ હતું કે તેમને ટેકનિકલ પ્રમાણેનો લાભ આપીશું, પરંતુ જ્યારે લાભ આપવાની વાત આવી ત્યારે રાજ્ય સરકારે હાથ અદ્ધર કરી દીધા અને હવે તેઓ કમિટીના રિપોર્ટમાં પડવા માંગતા નથી. તેના કારણે હોસ્પિટલમાં સેવા આપનાર અને કોરોનામાં પોતાના જીવને જોખમમાં મૂકીને સેવા આપનાર કર્મચારીઓને સરકાર સાંભળવા માંગતી નથી તેમ કહીને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને આરોગ્ય કર્મચારીઓની માંગને સ્વીકારવા માટે રાજ્ય સરકારને જણાવ્યું હતું.
મિત્રો, છેલ્લા દસેક દિવસથી સમગ્ર ગુજરાતના અંદાજિત વીસેક હજાર જેટલા આરોગ્યના કર્મચારીઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એમના બીજા સાથીઓ બધા હડતાલ ઉપર ઉતર્યા છે. તમે છાપામાં, ટીવીમાં, સોશિયલ media માં જોતા હશો કે સતત પોલીસ એમને ડિટેન કરી રહી છે, એમની સાથે સંઘર્ષ ચાલી રહ્યો છે. આ શું પ્રશ્ન છે? ગુજરાતે જાણવા જેવું છે. વિધાનસભાનું સત્ર હજી પત્યું નથી. આ વિધાનસભાના સત્ર પૂર્વે આ આરોગ્યના કર્મચારીઓએ રાજ્યની સરકારને વિનંતી કરેલી કે અગાઉની અમારી હડતાલ દરમિયાન જે નક્કી થયું હતું કે અમને ટેકનિકલ ગણવા કે કેમ, આનો તમે રિપોર્ટ આપો. રાજ્ય સરકારે એક તપાસ કમિટી નિમી અને એ તપાસ કમિટીએ કહ્યું કે આ બધા જ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એફએચડબલ્યુ બધા એ ટેકનિકલ ગણાય. આવા કર્મચારી વીસ હજાર વીસેક હજાર છે. રાજ્ય સરકારનું એ હડતાલ સમેટતી વખતે કમિટમેન્ટ હતું કે હવે જો તમને ટેકનિકલ ગણવામાં આવ્યા, તમને તમને ટેકનિકલ પ્રમાણેનો લાભ આપીશું. પણ લાભ આપવાની વાત જ્યારે આવી ત્યારે રાજ્ય સરકારે હાથ અદ્ધર કરી દીધા અને હવે એ કમિટીના રિપોર્ટમાં પડવા માંગતા નથી. એના કારણે આપણા પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રાત દિવસ સેવાઓ આપનારા અને કોરોનામાં પોતાના જીવનું જોખમ મૂકીને જેમણે ફરજ અદા કરી એવા આરોગ્ય કર્મચારીઓનું હવે આ રાજ્યની સરકાર સાંભળવા માંગતી નથી. એના વિરોધમાં હડતાલ ચાલી રહી છે. એમની પોતાની કોઈ ખોટી માગણીઓ નથી. એટલે કેટલાક લોકો જે ખોટું ચિત્ર ઊભું કરવાની કોશિશ કરી છે એમને ખાસ વિડીયોના માધ્યમથી જણાવવું, એમની માગણીઓ એકદમ ઉચિત, ન્યાયી અને વાજબી છે. વીસ હજાર આ જેટલા જે કર્મચારીઓ છે એમને ટેકનિકલ ગણવા પડે. ટેકનિકલ ગણે તો એ પ્રમાણેનો ટેકનિકલનો પે ગ્રેડ આપવો પડે. ટેકનિકલનો પે ગ્રેડ આપે તો એવરેજ આઠેક હજાર એમનો સેલરી, આઠથી દસ હજાર પગાર વધે. તો મેં હમણાં કેલ્ક્યુલેશન કર્યું કે વીસ હજાર કર્મચારી દર મહિને તમારા બીજા દસ હજાર રૂપિયાનો પગાર વધારો તમે આપો તો વીસ કરોડ ખર્ચવા મળે, બાર મહિને અઢીસો કરોડ થાય, તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું જે રાજ્યની સરકારનું બજેટ હોય એની જોડે આ કર્મચારી, પાયાના કર્મચારી જે રાત દિવસ એક કરે, જે આરોગ્ય જેવી અત્યંત અમૂલ્ય સુવિધાઓ પૂરી પાડે, સેવાઓ પૂરી પાડે, કોરોનામાં રાત દિવસ એક કર્યા, એના માટે આ રાજ્યની સરકાર જોડે, વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ ગુજરાત જોડે અઢીસો કરોડ નથી. મુદ્દા નંબર બે, હવે અમને પજવવા માટે કેવું લાયા છે? ના ના ના, તમારે તો ખાતાકીય તપાસ આપવી પડશે. પણ આ ક્યાં ક્લર્ક છે? આ તો આરોગ્યની સેવા આપનારા કર્મચારીઓ છે. તો આમની જોડેથી ક્લર્ક પ્રકારના કામની તમારે અપેક્ષા રાખવાની નથી, એ પ્રમાણેની સેવાની લેવા નથી. એટલે મૂળ આ પરીક્ષાનું તૂટ પણ એટલા માટે ઊભું કર્યું છે કે એમને ટેકનિકલ ગણવા નથી અને એમને પે ગ્રેડ આપવો નથી. એટલે મૂળ બજેટમાંથી આ રાજ્યના કર્મચારીઓને સાચવવા નથી, એ રાજ્ય સરકારની જે ખોટી દાનત છે એના કારણે અમને પજવી રહ્યા છે. એટલે હું આ બધા જ હડતાલ ઉપર બેઠેલા સૌ કર્મચારીનું સમર્થન કરું છું. કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે. ગૃહમાં પણ અમે લોકોએ રજૂઆત કરી, મીડિયા સમક્ષ પણ અગાઉ બોલ્યા છે. આ પણ વિડીયો વિડીયોના માધ્યમથી રાજ્યની સરકારને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ અમને યુનિયન સાથે વાટાઘાટો કરો. આરોગ્ય સચિવ, આરોગ્ય મંત્રી શ્રી, ચીફ સેક્રેટરી, સીએમ આમની સાથે બેસે, પે ગ્રેડ જે વધારે થવો જોઈએ એનો લાભ આપે, ટેકનિકલ ગણે અને પરીક્ષાનું જે તૂત છે બંધ કરે. હડતાલ સુખદ રીતે સમેટાવી જોઈએ, કર્મચારીઓ રાજી થાય, સંતુષ્ટ બને એ પ્રમાણે હડતાલનો સુખદ અંત આવે. અને જે હજારથી વધારે અગિયારસો જેટલા લોકોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા છે, ટર્મિનેટ કર્યા છે, એને પણ સન્માનપૂર્વક પાછા લેવામાં આવે એવી હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. હું તમામ આરોગ્યના કર્મચારીઓની હડતાલના સમર્થનમાં છું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.